હાલો.
કોણ તુષારભાઈ બોલે?
હા બોલો ને ભાઈ, તમે કોણ?
હમણાં આપણે ફેસબુકમાં વાત થઈ ને મેસેન્જરમાં.
હા હા.
હા, પારસ બોલું.
હા હા.
આપણે અહીંયા અમરેલીમાંથી, અમરેલી જિલ્લા પાસે કુકાવાવ ગામ હે મારું.
હા હા.
હમ ઓલો ઓડિયો એક સાંભળ્યો હમણાં તમારા તુષારભાઈ ને આપણે કલ્પેશભાઈ મનસુખભાઈ ઓડિયો મૂક્યો ને.
હા હા.
હા, એમાં સમજ્યા.
હા તો બોલો ને.
તો એમાં એવું હતું કે ઓલું હું ઈશ્વરિયાની ઓલું કઈક તમે એમાં વાત કરતા હતા, એ શું હતું અલ્પેશભાઈ નું?
કોણ જાણે ઈ કઈક આ મનસુખ કરીને કોઈ ભાઈ છે, ઈ ભાઈ એવી રીતના વાત કરતા હતા કલ્પેશ હારે કે ઈશ્વરિયા ગામનો છે ને ફલાણું ઢીકણું, હું તો સાંભળતો હતો.
હા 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 હા, ઈ તો કઈક એમાં લાગ્યું તો એવું, ઓલા શું કે અલ્પેશભાઈ કલ્પેશભાઈ પાછા એમ કે કે મારું ગામ જાંબુડા, ઓલા ભાઈ એમને લોલમ લોલ ઉડાડે મનસુખભાઈ.
હા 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 હા.
હા હા, બધું પછી ગયું ની બગડા સટી ને આ તો પછી એવું હે.
એ તો પછી જેવો માણસ એવી સામે ભાષા હોય, સારો માણસ હોય વ્યવસ્થિત ચર્ચા કરે તો આપણી પાસે ચર્ચા કરવા માટે ઘણા મુદ્દા.
નહીં તો વાત તો તમે વાંધો નહીં વ્યવસ્થિત જ કરી એમ ગાયું થોડીક ન બોલ્યા હોત તો બધી હાલત ઈ પછી વધી ગયું હતું એવું હતું.
હા, આપણે તો આપણે શું હોય, આ તમે મને ફોન કર્યો જ્યાં જ્યાં સુધી જ્યાં સુધી તમારે તમારે પાસેથી હું બે શબ્દ અભદ્ર ના સાંભળું ત્યાં સુધી મારા મોઢામાંથી ના નીકળે.
હા, એ તો ચાલુ ઈ તો સાંભળ્યું પાછું એમાં ચાલુ ઈ પાછું ઈ ભાઈ. હા હા, ઈ ઈ બરોબર. હા, મેં પછી ચાલુ ઈ મનસુખભાઈ કર્યું હતું.
મનસુખભાઈ ને મૂળ તો શું છે કે ઈ હું એક વસ્તુ એવી કે તમે વિરોધ કરો હું ફેમસ થાય, હું તને એટલો ફેમસ કરીને મારા કલેજા વિરોધ કરી કરી કે તને સમાજમાં હું એવી રીતના ફેમસ કરી દઈ કે આવડા બધા તને ઓળખવા માંડશે તું શું છો.
હા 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 હા. ના એટલે એક રીતે આ જોઈને તો આ બધી એમના લોલ લોલ જ છે, સમજ્યા?
ફેમસ. હા
એનું કારણ છે કે આવો બનાવ મારી ઉપર એક બની ગયેલો હે. મારું ગામ છે અહીંયા અનીડા, સમજ્યા?
બરાબર.
અમરેલી પાસે આવે, કુકાવાવ પાસે.
હા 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 હા
તો એમાં એવું થયો પ્રશ્ન એવો હતો કે મારા કાકા હતા, એના મેરેજ થયા હતા અને એ ટૂંકમાં ઓલી કઈક લૂંટેલી દુલ્હન તરીકે કહેવાય ને આપણે, તો મેરેજ કરે ને બે ચાર દી રહીને પછી ઓલું પૈસા પૈસા લઈને વહી જાય, તો એવી રીતે મેટર હતી, સમજ્યા?
હા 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 હા. આ ટૂંકમાં હની ટ્રેપ, હની ટ્રેપ જેવું.
હા હા હા, હની ટ્રેપ. હા, જો એવી રીતે મેટર હતી, સમજ્યા? મારા કાકાનું હતું, બિચારાનું ક્યાંય થતું નહોતું ને પછી એ જગ્યાએ ગોઠવું હતું.
બરોબર.
તો પછી બાઈનું એવું હતું ને અમને વાત મળી ગઈ કે ભાઈ આ બાઈ છે એ આવી રીતે કરે છે ટૂંકમાં હની ટ્રેપ જેવું.
હા હા.
તો અમે વાત નહીં મનસુખભાઈ પાસે ગયા.
બરોબર. હા હા
બહુ કઈ જાજી લપચપ તો કરી નહીં, ખાલી આ ફોનમાં ના તેને ઓડિયો એને ચડાવ્યા. ઓડિયો બોડિયો ચડાવ્યા એમાં કઈ વાંધો નહીં, જોકે બહુ કઈ એને ઓલું કર્યું નહોતું એમાં.
હા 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 હા.
ઓડિયો બોડિયો ચડાવ્યા એમાં વાંધો નહીં, હારવાર ફોટો મારો ચોંટાડી દીધો.
એટલે એટલે તમારો ફોટો તમારો ફોટો ચોંટાડી દીધો, એ કઈ સમજાણું નહીં કેવી રીતે?
જી ઓલી બાઈ હતી. હવે એમાં વસ્તુ, હા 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 હવે જો મારા કાકા રહ્યા એની એને મેરેજ કર્યા. હવે મેરેજમાં મારે જવું પડે, કાકાના મેરેજ હતા એટલે.
બરોબર.
એટલે મેરેજમાં ગયા ને એટલે ફોટા પડ્યા. કાકા ઘણા દીચા લગ્ન હતું એટલે પેલા લગ્ન હતા ધરક તો હોય ફોટા કાકી પાડવાના, તો કાકી એને ફોટા પડ્યા હતા અમે,
હા હા હા. હા હા.
સમજ્યા? તો પછી આ બનાવવા, હા હા ફોટા એટલે ફોટા હતી મેં વળી આઈડો એવી રીતે એ ફોટો મેં વળી ફેસબુકમાં ચડાવ્યો હતો.
એટલે ટૂંકમાં એ પ્રસંગમાં ગયા હોય એકાબીજાના કપલ ફોટા હોય એમાં વચમાં આપણે ઉભા રહીને પાડ્યા હોય એવી રીતે.
મેં કીધું ભાઈ આ લૂંટેરી દુલ્હન છે, આવી રીતે સમજાવવા, સમજ્યા બધાને કે ભાઈ આના તમે છેટા રહી જાઓ, એ રીતે મેં મારો એનો બેનો ફોટો મૂક્યો હતો. તો ઈ એને હા મારી આઈડીમાં ઈ મેં ઉપર આમ શબ્દમાં લખેલું હતું કે ભાઈ આ લૂંટેરી દુલ્હન છે, આવી રીતે બધાને ફસાવે એટલે કોઈ તમે ફસાતા નહીં,
એટલે ટૂંકમાં તમારા તમારા આઈડી નું. બરોબર.
સમજ્યા? એ રીતે લખેલું હતું. તોય મારો લઈને ફોટો લઈને ચોંટાડ્યો કે આ ભાઈનું આ હની ટ્રેપમાં આવી ગયા છે ને આ ભાઈ હલવાણા.
એટલે હવે આમાં તો મૂળ.
સમજ્યા? અરે એક બે જગ્યાએ ભાઈ હું વાત તો સાંભળો, અરે એક બે જગ્યાએ હું છોકરી જોવા ગયો,
હા હા હા
ન્યા ન્યા એક ભાઈ છે એને મને કીધું ભાઈ કે તમને ક્યાંક જોયેલા છે. પછી ઈ છોકરીએ જે મને ના પાડી ને ભાઈ, નથી જે મને ઓલી વાત મળી ને કે ભાઈ તમારી ઉપર આવો બનાવ બનેલો, ઈ કે કે તમારો ઓડિયો મેં સાંભળેલો, હા મનસુખભાઈ નો કે ઓડિયો સાંભળેલો, ઈ કે મેં તમારું ઈ કે અનિરાજ ને, મેં કીધું હા અનિરાજ.
હા હા હા. લે.
ઈ કે આ રાઠોડ જ ને તમે? મેં કીધું આ રાઠોડ જ અમે. ઈ કે તમારા નામે જ ઈ કે આવલું થઈ ગયેલું. મેં કીધું હે બાપા ના, કાસો કુંવારો સૌ હજી, મેં કીધું હું, સમજ્યા?
હા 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 હા.
એવું. અને પછી બનાવ એવો બન્યો કે મારા કાકા રહ્યા ને એનું નામ પ્રવીણભાઈ, મારું નામ પારસભાઈ,
બરોબર. એટલે મેચિંગ થઈ ગયું.
એટલે હાવ ઓલું આ બધું ભેગું થઈ ગયું. ઓલો ફોટો તો મનસુખભાઈ મારો છોટા, અને એવું નથી કે આપણે વિડીયો ડિલીટ કરવાનું નથી.
એટલે તમારે એને, ના, મનસુખભાઈ માણસ સારો જ છે ને, તમારે ફોન કરીને કહેવાય ને ભાઈ આવી રીતે આવી રીતે તમે મારો જે ફોટો મૂક્યો એના લીધે મારે થોડુંક ભાઈ હું આમાં ક્યાંય જાઉં નહીં, ભોગવવું પડે છે, તો તમે જરાક આ ફોટો મારો કાઢી નાખો.
હા હા અરે સાહેબ એ તો પણ હું હા
તમે તમારું જે કરતા હોય એને કે મને કોઈ વાંધો નથી, પણ મારો ફોટો તો કાઢી નાખો.
હા અરે
સમાજનો દીકરો છું એને કઈ મારું હલવાઈ પડે.
હા હા પણ એવું મેં એને ફોન કર્યા અહીંયા એ જયારે ચડાવ્યું હતું ને ત્યારે જ મેં કીધું હતું, મેં કીધું આ રહેવા દ્યો, મને વચમાં તકલીફ પડી છે.
હા હા
પણ શરૂઆતમાં તો સાહેબે ફોન ન ઉપાડ્યા, પણ પાછા ફોન ઉપાડ્યા મને કેવો જવો ભાઈ સમજ્યા? મને કહે કે તમે એ કે હવે મને શું થઈ ગયું છે.
હા
મારા બાપા એ વાત કરી, મારે પછી મારા બાપા ઘરે હતા એટલે મારે તો બહુ પપ્પા હતા ઘરે એટલે બહુ કઈ જાજુ ઓલું કરાવી દે. પપ્પા કે લઈ હું વાત કરું તો મોટા મોટા વાત કરે.
હા હા
તમારા પપ્પાને કેવી રીતે રમાડી દીધા કે એ કે આપણી સમાજનો દીકરો હોય કે હાવજ છે કે એમાં ગર્વ લીધા છે, એમાં કઈ ફોટા બોટા કઈ ન થઈ જાય આમ તેમ ને સમજ્યા?
હા હા હા.
એ રીતે મારા બાપાને ગોલી પાઈ દીધી.
બરોબર.
વિડીયો તો ભાઈ હજી ચોંટાડેલો એમને. હા લાઈક ને વ્યૂ જોવું તો સારા આવે.
એટલે એ તો એમાં તો હવે એ તો એમાં શું છે કે એનો તો ધંધો છે, ગાયરું ખાઈને પૈસા કમાય, બીજાના ફોટા મૂકીને પૈસા કમાય.
હા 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 હા
હવે એને પૈસા કમાવા હાટુ માંડ એમાં એનું પેટ રડતું હોય એટલા વ્યૂ થયા હોય. હવે તમે પછી એમ કયો કે ઈ તમે કાઢ નાખો તો એ તો એને એક જાતનું એક પેલો ઓલો બા- બંધ થઈ જાય ને.
હા હા, પૈસા નહીં આવતું હોય ને એ લોકોને તો કેમ ખબર આપડે.
એટલે આ બધાનો ધંધો જ આ હે.
હા હા.
કઈ વાંધો નહીં, આપણે વાત કરશું.
હા ને હું કઈ વાંધો નહીં, પણ આ રેકોર્ડિંગ તમે મૂકતા નહીં હો, વળી ક્યાંક તમે મને ક્યાંક વાયરલ કરી દેતા નહીં.
એ થાય એમ છે એ જો મૂકવાનું તો જો એમાં એવું છે, તમે આ બાબત કીધી બરોબર છે.
હા હા હા
હવે તમારા જેવા યુવાન છોકરા હોય એ મને આવી રીતના વાત કરે અને પછી હું ન મૂકું તો સમાજને ખબર કેમ પડશે?
હા હા.
કયો
હવે ઈ વાતે હવે આ મનસુખભાઈ એવું જ કીધું ભાઈ કે તમે સમાજના હાવજ છો ને તમે રેવા દ્યો. સમજ્યા?
આવજની વાત તો તમને કઈ હજી તમારું એને કાઢ્યું તો નથી ને, તમારો ફોટો તો હું ક્યાંય મૂકવાનો નથી. અને તમારો આ મેસેજ રહ્યો બરોબર છે કે મારું જે આ સગપણ થવાનું હતું અહીંયા મને આપ્યું બરોબર છે, તો આ મનસુખભાઈ નું સાંભળીને તૂટવા સુધી આવી ગયું બરોબર છે.
હા હા બરોબર. હા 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 હા
તો આ વસ્તુ જે તમે ખુલાસો કરો એ ખુલાસો થઈને તમારું જે અટકેલું હોય ને એવા બે ચાર કામે થઈ જાય ને કે ભાઈ આવી રીતના મનસુખ ના લીધે કોઈ છોકરો બદનામ થતો હોય તો એને આપણે એ ખુલાસો તો દઈએ ને કે તું કે એમ ના હોય ભાઈ.
હા બરોબર. હા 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 ઈ છે. હા હા ઈ બરોબર છે.
એટલે તમે કયો તો આપણે યુટ્યુબ ઉપર કે ફેસબુક ઉપર તમારો આ જે મુદ્દો રહ્યો ને એ આગળ લઈ જાય.
હા ના એટલે એમાં એવું નડતર રૂપ તો છે એટલે આ કાઢવું તો પડે ને મારે, સમજ્યા? ઈ ભાઈ તો કઈ વિડીયો ડિલીટ કરવામાં સમજતા નથી કે નથી મારો ફોટો કાઢવામાં સમજતા.
હા, ભલે કાંઈ વાંધો નહીં, ઈ કાઢે નહીં તો કાંઈ નહીં, ઈ એનો ધંધો છે બરોબર છે.
એટલે હમ, હમ. હા હા
ઈ આ આડા અવરો ગમે ત્યાંથી પૈસા કમાવા હાટુ આવા જ એના કાવતરા કરતો હોય, એટલે આપણે એમાં પડવું નથી.
હા હા
પણ આ રહ્યું ને આ વસ્તુ તમારો જે ખુલાસો રહ્યો ને એ ખુલાસો આપણા સમાજને ખબર પડવો જોઈએ કે સમાજના દીકરાને મનસુખે ફોન મનસુખને સમાજના દીકરાએ ફોન કર્યો કે ભાઈ મનસુખભાઈ હું આમાં ક્યાંય મેટરમાં નથી, છતાંય તમે મારો ફોટો રાખ્યો, આના લીધે ભવિષ્યમાં મારા આવી રીતે જે મારું સગપણ થવાનું હોય ત્યાં મને તકલીફ પડી, તમે આ જરા કાઢી નાખો.
હમ, હા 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 હા
તો એમાં વ્યૂ થઈ ગયા હતા, તો વ્યૂ ની ભૂખ રહી એ કોઈ દી મનસુખભાઈ પૂરી થવાની નથી, એટલે મનસુખભાઈ કાઢ્યું નથી.
હમ હા
પણ એ કાંઈ વાંધો નહીં, આપણે એમાં નથી પડવું, એના વ્યૂ એને મુબારક, એ જે કરતો હોય એ બરોબર છે.
હા હમ હમ
પણ આ તમારો મુદ્દો રહ્યો, આપણે સોશિયલ મીડિયા મૂકીએ અને બીજા માણસો જે જોતા હોય મનસુખને એ એવા માણસો આપણે નહીં જોઈએ અને સમજે વિચારે કે આ માણસ રહ્યો એ સમાજના સમાજના નું આ કાંઈ રાખતો નથી બે વસ્તુ બરોબર.
હા હા હમ હા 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 હમ
તો એ તમે બીજું શું એની પાસેથી આશા રાખીએ છો કયો?
હા હા એ વાત એ
તમારા ફાધર રહ્યા, તમારા ફાધર રહ્યા એને તમારી એ ભાઈ હારે વાત કરી બરોબર છે, એમ છતાંય કોઈ વડીલ સમજાવે તો સમજતો નથી, કોઈ યુવાનને તો એ હરખો જવાબ દેતો નથી.
હા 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 ગાયડું ની જ વાત કરે એ તો જોઈ લીધું.
એની એને એને જે એને એવું લાગે ને એને આખા દીમાં દસ ફોન આવતા હોય ને એમાંથી બે ફોનમાં એ સર થઈ ગયો હોય ને એ રેકોર્ડિંગ મૂકે, એ જ્યાં હકાઈ ગયો હોય ને આઠ જણા પાસે એ રેકોર્ડિંગ એ ન મૂકે.
હા હા બરોબર. હા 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 બરોબર. ટૂંકમાં જ્યાં હાલે ત્યાં હકલવાનું, સમજ્યા?
એટલે આ તો હું તો એ એનો બાપ છું, હું આ લાઈન લઈને હું પકડવી નથી, પણ આ મનસુખ રહ્યો ને એ મને ઘણી જગ્યાએ એવું જાણવા મળ્યું છે કે મનસુખે આ કાર્યક્રમ કર્યા છે.
હા હા હા
એટલે આપણે કાર્યક્રમ હવે યુવાનો જ્યાં સુધી પૂછતા નહીં થાય ને ભાઈ, સમાજનો કોઈ પણ આગેવાન હોય, કોઈ નેતા હોય, કોઈ કલાકાર હોય, એ તમને જે વિચારધારા એની ઘરની સમજાવવા ઉપડી ગયો હોય એને તમે જ્યાં સુધી સ્ટેજ ઉપર કે સોશિયલ મીડિયામાં, એ ફેસબુકમાં હોય તો ફેસબુકમાં જઈને પૂછો, ઇન્સ્ટાગ્રામમાં હોય તો ઇન્સ્ટાગ્રામમાં પૂછો, યુટ્યુબમાં છે તો યુટ્યુબમાં પૂછો, એ જાહેરમાં ક્યાંય ઉભો થાય તો ન્યાય એને પૂછો, એ તમને ગમે એ ભેગો થાય તો ન્યાય એને પૂછો, સમાજના ગમે મિટિંગમાં આવ્યા હોય તો ન્યાય પૂછો.
હા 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 હમ હા હા હમ હા
તમે તમે નથી પૂછતા ને ત્યાં જવા એને જેવા તેવા નીકળી પડ્યા.
હા હા
શું એની શું એની પાસે વિચારધારા શું છે મને સમજાવો.
હા સમજાવે જ છે એમ તો એમ તો સારું જોઈએ એનું નહીં આ બધું.
તમે સમજો તો મને સમજાવો શું સમજાયું એને,
હા. હવે બાબા સાહેબ ની ઘણી વાતો કરે, હારી હારી કાર્યક્રમ કરે, આ બધું તો ઈ હું
તો એમાં તમને શું સમજાણું?
સમજાણું તો કઈ નઈ કેતા હોય કે આ શાક રોટલા મૂકીને ખાવાનું ચાલુ કરો.
તો બાબા સાહેબ એ કીધું હતું તમને?
બાબા સાહેબ એવું કઈ નથી કીધું, એવું કરે ઘડીક વાર બાબા સાહેબ ની વાતો કરે મીઠી મીઠી સારી લાગે એવું કાર્યક્રમ એક બે જોયા હોય સાંભળતા હોય ને.
હવે ઈ તો ભાઈ ઈ તો એક વસ્તુ કેવી છે હું તમને સમજાવું.
હા
અત્યારે સોશિયલ મીડિયામાં ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર એટલી રીલો આવતી હોય એમાંથી બે ચાર શબ્દ તમે તોડી મરોડી અને તમે તમારો જે સ્ટેજ પ્રોગ્રામ હોય ને ત્યાં જઈને થોડીક રાડ પાડી બોલો એટલે તમે કલાકાર.
હા હા બરોબર. હા
આનાથી વિશેષ થાય તમે કોઈ વાંચન કર્યું છે? બાબા સાહેબ ના વોલ્યુમ કેટલા છે તમને કઈ ખબર છે?
હા
જ્યોતિબા ફૂલે કેટલી પુસ્તકો લખી છે એ તમને ખબર છે?
નહીં નહીં હો.
તો તમે શું નીકળી પડ્યા ભાઈ?
હા હા બરોબર.
સમાજના બધી બધી સમાજમાં જે તે સાહિત્યકારો હોય, આપણે કોઈનું નામ નથી લેતા, બરોબર, જે જે સમાજમાં એ સમાજનો સાહિત્યકાર પાસે એના સમાજનો આખો ઇતિહાસ હોય, એના એક એક મહાપુરુષનો એની પાસે ઇતિહાસ હોય, એ ક્યાં ઘડીએ ક્યાં શું એના સમાજને સુધારવા માટે શું શું કર્યું એની પાસે બધા મુદ્દાઓ સહિત હોય.
હા હા હા
અમુક પછી એની રીતે એની મન ગણત આપતા હોય, આપણે એમાં નથી પડવાનું, બરોબર છે?
હા
તો આપણા સમાજને આપણે જે વિચારધારા, આપણે જે મુવમેન્ટ આપવા નીકળ્યા હોય, બરોબર છે, એ આપણી શુદ્ધ મુવમેન્ટ છે.
હા હા
આમાં કોઈ કાલ્પનિક વસ્તુઓ ક્યાંય આવશે નહીં.
હા
આમાં કોઈ બીજે આડા અવડા ભેળસેળ કરી જે આ પ્રસ્તુત કરતા હોય ને તો એને તમારે જ રોકવા પડશે, નકર આવનાર ભવિષ્યમાં હું કે મનસુખ રાઠોડ જેવા તો રાફડો ફાટી નાખશે શેરીએ શેરીએ.
હમ હા હા બરોબર.
હવે આવા બધા રહ્યા, આ બધા ભુવા ભુવા હોય, બરોબર છે.
હા
હવે ભુવા હોય એ ડાકલા વગાડતા વગાડતા એમ લાગે કે ભાઈ હવે બાબા સાહેબ માં સારું હમણાં જોર લાગે છે, એ બાજુ જાય તો આપણે હમણાં બે પૈસા મળે એમ છે, તો એ દાખલા બંધ કરીને આમાં ચડી ગયા.
હા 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 હા
એટલે એની જે નીતિ રહી, હવે દારૂ વેચતા વેચતા બુટલેગર હોય એ સ્ટેજ માથે ચડીને જય ભીમ જય ભીમ અને બાબા સાહેબ ની, કાશીરામ સાહેબ ની, આ મનસુખ દેવ આ શું કરે છે?
હા
એનો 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 ઇતિહાસ શું છે?
એ વાત એ
એને રામોદમાં એનું ચાલુ કર્યું તેનું શું એ ક્યાં સ્ટેજ ઉપરથી ચાલુ થયું?
તમે તમારી રીતે આખા સમાજમાં હમણાં એ રેકોર્ડિંગ હું બોલતો નતો કઈ, બરોબર?
ના એટલે હા
એ રેકોર્ડિંગમાં હું સાંભળતો જ હતો, બરોબર છે.
હા
હવે એ રેકોર્ડિંગમાં ઈ ઓલા ભાઈ કલ્પેશભાઈ રહ્યા, એને એમ કેતો હતો કે તું તારા ઘરનું કરીને તારા નરિયા નથી બદલા ફણા. તો એલા ભાઈ, સમાજનો એવો એક તબક્કો એવો છે જે આજે હજી એને આ તબક્કામાં આવવા હાટું મથે છે, કડિયા કામે જતો હોય, ખેત મજૂરી કરતો હોય.
હા
હવે તમે એની મજાક ઉડાડવાની.
હા, એ જ વાત છે ને.
હવે એ કાવ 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 કઈક બોલતો તો એ ભાઈ તો બૈડા પંથકમાં કાવ બોલવાની ટેવ બધાયને, એ બૈડા પંથકની ભાષા.
હા હા હા
તો તમારે તો તમારે તો તમારે ઈ તમારે વચમાં લેવાનું કાવ કાવ કરીમાં કૂતરા જેવું. તો હું કઈ બૈડામાં કેટલા એ બધા કામ બોલે એટલે કૂતરા છે?
હા, એ વાત સાચી. હા
એટલે આનું કોઈ સ્ટેજ જ નથી. હવે એ ભાઈ રહ્યો કલ્પેશભાઈ, બરોબર, હું એને ઓળખતો નતો, એને મને વાત કરી હતી કે આ કોક મનસુખભાઈ છે ને ભાઈ આવી રીતના આમ કરે છે, બરોબર.
હા હા
એટલે મેં એને કીધું જે હોય તમે મને કોન્ફરન્સમાં લેજો ને, આપણે વાત કરીશું નિરાંતે. તો તો એ હા હાલી જ નીકળ્યો.
હા હા,
કોઈ જાતની કઈ વાત સાંભળવી નથી, કોઈનું કઈ સાંભળવું નથી.
એવું
હવે એને મન ગણ એને એને મન ગણ મન મન ગણત જ બનાવ્યું કે કલ્પેશ આઝાદ બોલસ ને ઈશ્વરિયાથી બોલસ ને.
ના, એ તો સાંભળ્યું આમ તમે તો આમ બરોબર બધું બોલતા હતા પણ હા
એટલે હું બોલો કે ઈશ્વરિયાનો નથી, હું જ્યાં બોલસ તો એક કે ના ના તે ઓલો સંડાસ બાથરૂમ.
હા હા
એટલે ભાઈ સંડાસ બાથરૂમ તું કેટલા રૂપિયા કેટલા સમાજના ખાઈ ગયો એ તારા સમાજમાંથી તને બધાય કહે છે આ ડાવરા.
<laughs> હા
ઓલે સંડાસ બાથરૂમ ખબર નથી એને કઈ તું સંડાસ બાથરૂમ ઓલો કે એલા ભાઈ હું સંડાસ બાથરૂમ કયું સંડાસ બાથરૂમ?
<laughs> હા ઈ હા
એટલે ઈ એને મૂકો, એને કઈ વાંધો નહીં. આ વસ્તુ આપણે તમારી રહી, તમે કયો ને તો આગળ આપણે સમાજને ખબર પડે ને એના માટે મૂકવાની છે.
હા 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 ના ના કા
બીજા બે જણા જો આપણે આપણે એક વસ્તુ સમજો. શું નામ ભાઈ તમારું?
પારખ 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 ભાઈ રાઠોડ.
પારસભાઈ. એક વસ્તુ સમજો, આપણે સમાજમાંથી કઈ પૈસા કમાવાના નીતિ આયલા નથી, બરોબર?
હા હા હમ હમ
કામ કરું છું, કામનો પગાર પાંત્રીસ હજાર આવે ને એમાંથી મહિને ત્રણ હજાર પાંચ હજાર જે મારાથી ખર્ચો ઘરમાંથી નીકળતો હોય મારા ખુદના ખર્ચામાંથી કાઢું ને એમાંથી આપણે આપણું વર્ષોથી મિશન હલાવ્યું છે.
હા
અને મારા જેવા મારી ટીમ આખી રહીને આ મિશનમાં આવી જ રીતે હાલે.
હા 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 બરોબર.
આપણે કોઈમાંથી કાંઈ પાંચ રૂપિયા કમાવાની ગણતરી કોઈ બી આ મિશનમાં કાશીરામ સાહેબે હું કીધું હતું, ચોખ્ખું જ કીધું હતું કે મિશનમાં જે આવ્યા હોય ને એ આ કામ આ કામ કરવા માટે એને સહમત જ ન થાય કે આ ટકવું નથી આપણે, એ ટકેલા જ રહી.
હમ હા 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 બરોબર.
અને આ લોકો શું કરવા આવ્યા?
હા
આ બીકાવું હોય બધા, આ એનું ફેમસ થઈ ગયા, ફલાણું થઈ ગયું, કૂતરું થઈ ગયું, એટલે એ એક ને એક સમયે એ જવાના છે, ત્યાં જ જવાના થાય.
હા હા હમ બરોબર.
એટલે જે મિશનમાં આવ્યો હોય ને એ બીકે નહીં, અને આ જેવા તેવા લેભાગુ આવ્યો હોય ને એ ટકે નહીં.
હમ હમ.
એટલે તમારે સમજવાનું છે કે તમારો મુદ્દો લઈને જો હું આગળ મૂકું, તમારી સહમતિ હોય.
ના ના ના, એ તમે તમારી વાત છે ને થોડી થોડી ગળે ઉતરી, સમજ્યા તમે?
હા
ના ના, કાંઈ વાંધો નહીં, તમે એક કામ કરો, તમે તમારે મૂકો, હું તમને હે ને એ ઓલું ફોટો હું તમને આયરવાર મૂકી દઉં, મોકલું હું.
હા, ભલે કાંઈ કાંઈ વાંધો નહીં, મોકલો. અને આવનાર સમયમાં ભાઈ પારસભાઈ, આવનાર સમયમાં આ વિડીયો માધ્યમથી, આ ઓડિયો રેકોર્ડિંગના માધ્યમથી ભવિષ્યમાં મને જેટલા ફોન આવી છે ને કે પારસભાઈ રહ્યા એ કોણ છે, શું છે, ફલાણું ઢીકડું, અહીંયા શું મુદ્દો ઉદ્ભવ્યો હતો, આપણે બધા જવાબ દેવા તૈયાર છે.
હા ઈ હા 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 ના ના, કાંઈ વાંધો નહીં, મારો નંબર તમ તમે તમારી પાસે રાખજો, એવું લાગે તો કોઈ પૂછે તો દઈ દીજો, બરોબર?
પાકું ડન ભાઈ.
હા સારું, હાલો ભાઈ.
જય ભીમ, જય ભીમ ભાઈ.
હા જઈ જઈ, હા જઈ.